ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા. બોલો, કોને તમારું પાણીનો નિકાલો બંધ કર્યો છે?
બાજુવાળા, અમારા બાજુવાળા છે ને, એને વર્ષો જૂનું અમારા બાપ દાદાની વેચાણની ગટર મૂકેલી છે ને, એને એ વેચાણ રાખવા વાળા બંધ કરી દીધી.
બંધ કરી દીધો તો સીધી મામલતદાર કોર્ટમાં ફરિયાદ દાખલ કરો. સાદી અરજી કરીને કરશો એટલે રોજ કામ કરશે.
હા, સાદી સાદી અરજી કરી.
હવ કરો, શીઘમ શુક્રમ, ઝડપથી જ કરો, રાહ જોયા વગર.
મામલતદારમાં અરજી કરી. હા હા,
હા, એ ઝડપથી જ કરો અરજી, રાહ જોયા વગર.
હે,
હા,
સમજાણું નહીં સાહેબ મને.
એ ઝડપથી અરજી દાખલ કરો મામલતદારમાં, લેટ થયા વગર, એટલે રોજ કામ થશે ને ખુલ્લું કરવું પડશે.
એ હા હા
હા, બોલો, બીજું કઈ પૂછવું છે?
હા હા, બસ એ મળે, આપણે મળી ગયો તો રાજકોટ, ખબર છે ને?
યાદ ન હોય મને એવું બધું. હવે કાંઈ વાંધો નહીં, કરો અરજી દાખલ એટલે થઈ જશે કામ.
એટલે આમ.
ખેડૂત મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિ તમારો રસ્તો રોકે, પાણીનો કુદરતી નિકાલ રોકે, તો જરાય મોડું કર્યા વગર મામલતદાર સાહેબની કોર્ટમાં ફરિયાદ દાખલ કરો એટલે પંચરોજ કામ થશે અને એવી જગ્યાથી ખુલ્લી થશે. પરંતુ તમે જો લેટ થશો તો તમે અધિકાર ગુમાવશો, એવું નહીં કરતા. બને એટલે ઝડપથી તમારા અધિકાર બાબતે જાગૃત બનો. હું રમણીકભાઈ કોટડીયા ખેડૂતોને આવી અવનવી માહિતી વિનામૂલ્યે આપું છું. ખેડૂતોને રૂબરૂ મળો ત્યારે યોગ્ય ડોનેશન આપે છે. માહિતી વિનામૂલ્યે આપું છું. યુટ્યુબમાંથી તમે આવી માહિતીનો ખજાનો જાણી શકો છો. પરંતુ જેને તાલીમ કેમ્પમાં ભાગ લેવો છે એ લોકો સ્વ ખર્ચે તાલીમ કેમ્પમાં ભાગ લે છે. તો તમારે જ્યારે તાલીમ કેમ્પમાં ભાગ લેવો હોય તો ત્યારે તાલીમ કેમ્પના વીડિયો સાંભળી લેવા. અત્યારે 3 તાલીમ કેમ્પ થઈ ગયા, એ ફૂલ છે. હવે ચોથા તાલીમ કેમ્પની જાહેરાત થશે ત્યાં સુધી રાહ જોવી, જેને આવવું હોય એમને. બાકી યુટ્યુબ દ્વારા થઈને તમને જોઈતી માહિતી મળતી રહેશે અને મળે જ છે.